સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરકમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન આ મશીન નીચે પટકાયું હતું, જેથી કામ કરી રહેલા અઠ્યાવીસ વર્ષીય યુવક પર પડતા યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. આ મામલે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ક્રેન ઓપરેટર વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના વતની અને હાલ ઈચ્છાપોર ગાયત્રીનગરમાં અઠ્યાવીસ વર્ષીય જીતેન્દ્ર ગોરખભાઈ ચૌધરી ભાઈ સાથે રહેતો હતો. જીતેન્દ્ર સ્થાનિક વિસ્તારમાં આવેલા મા કાલી ક્રેન સર્વિસમાં છેલ્લા ત્રણ વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે. પરિવારમાં માતા પિતા અને પાંચ સંતાનો છે. માતા પિતા અને બે બહેનો અને એક ભાઈ વતન રહે છે. ગતરોજ બપોરના આશરે એક વાગ્યા આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમો, અન્ય helper Ravinder Laljit Maurya, crane driver Tahir Hussain, Nasruddin Ahmad અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સંગ નિપુલલાલ મોરિયા. ગતરોજ બપોરના આશરે એક વાગ્યા આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમો, અન્ય helper Ravinder Laljit Maurya, crane driver Tahir Hussain, Nasruddin Ahmad અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સંગ નિપુલ લાલ મોરિયા સાથે ક્રેન લઈને આરજેડી ખાતે પહોંચ્યા હતા. આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પ્લોટ નંબર એકસો બોતેર પાસે પતરા કાપવાનું લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારીને જે આર ઇક્વિપમેન્ટના કારખાનામાં મૂકવાનું હતું. બપોરના આશરે દોઢેક વાગ્યાના અરસામાં આ ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડનું મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું નહોતું. આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડની પાઇપ પર બેદરકારી અને ગફલતભરી રીતે મૂક્યું હતું, જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલ લોખંડનો પાઇપ તેમના પગ વડે હંટાવ્યો હતો. આ દરમિયાન આ પતરા કાપવાનું લોખંડનું વજનદાર મશીન અચાનક જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડી ગયું હતું. મશીન માથે પડતા જીતેન્દ્રને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજા થતા તે લોહી લુહાણ થઈ બેભાન થઈ ગયો હતો, જેથી સો ભેગા થઈ જતા ક્રેનથી મશીન ઊંચું કરી જીતેન્દ્રને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ એકસો આઠને જાણ કરતા થોડી વારમાં એકસો આઠ આવી જતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે જીતેન્દ્રને મૃત જાહેર કર્યો હતો. આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેથી ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.